દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. દશામાના પવિત્ર તહેવાર વ્રત દસ સુધી ચાલે છે, જેથી ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓમાં ભારે હર્ષોલ્લાસ જોવા મળે છે. ચોમાસા દરમિયાન અનેક વ્રત કરવામાં આવે છે, જેના માટે મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે ભુજ શહેરમાં પણ દશામાની મૂર્તિનું વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. દશામા વ્રત દેવી દશામાને સમર્પિત છે અને ગુજરાતમાં પરંપરાગત કેલેન્ડર મુજબ અષાઢ વદ અમાસ દિવસે મનાવવામાં આવે છે. કંકુના ડગલે આવો દશામા પાંચમી ઓગસ્ટથી ગુજરાતી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે અને બે સપ્ટેમ્બર સમાપ્ત થશે. આ દસ દિવસનું વ્રત છે. ભક્તો આ તહેવારને દશામાના નોરતા તેમજ દેવીની નવરાત્રી તરીકે પણ ઓળખે છે.
મારું નામ ચમન રૂપા મારવાડી માંડવીના છે. અમે જો મૂર્તિ જે બનાવીએ છીએ એ બે અઢી ત્રણ મહિના આગળથી ચાલુ કરી નાખીએ. એ કામકાજ ચાલુ થઈ જાય, કલર કરીએ, સાડી પહેરાવીએ, ડાયમંડ પહેરાવીએ, પણ મૂર્તિ પછી અમે ભુજમાં વેચાણ માટે લઈ આવીએ. અહીં તંબુ બાંધીએ, પછી મૂર્તિ વેચાય. હમણાં ગરાગી ઓછી છે. ગયા ફેરે જીરો નંબર ને બે એક નંબરના હતા ભાવ એકસો ને એક રૂપિયો ને આ ફેરે છે એકસો એકાવન રૂપિયા, કારણ કે ભાવ પચાસ ટકા વધી ગયા છે કલરમાં, પાવડરમાં, બધામાં. તો અમારે એ મહેનત પડે છે. પછી મોટી મૂર્તિ ઘણી આવશે, એ એકસો એકાવનથી કરી ને અગિયાર હજાર સુધીની મૂર્તિ મળશે તમે છ ફૂટની. અમને ત્રણ મહિનાથી અમે કામ ચાલુ કરીએ તો ત્રણ મહિના બનાવીને મૂર્તિના બધા થપ્પા લગાવી દઈએ, પછી અમે કલર કરી ડાયમંડ કરીને પછી લઈ આવીએ ભુજમાં. ત્યાં તો ઓછી ગરાગી છે. અમે પાંચ દી આગળથી તંબુ બાંધેલું છે, ત્યાંથી ગરાગી ઓછી છે. કોક કોક ગરાગ આવે, બીજા મોટા વેપારી આવે બહારના, એને પાંચ પાંચ દસ દસ સો પચીસ પચીસ એમ આપીએ, એ વળી વેપારી ભાવે. પછી હવે છે તો ગરાગ છે બે દી, શનિ ને રવિ બહુ ગરાગી હશે.